પલસાણા તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન તથા કલા ઉત્સવ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. પલસાણા તાલુકાના અમલસાડી ખાતે આવેલા નરહરિ પરીખ આશ્રમ શાળામાં સુરત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનબેન પટેલની અધ્યક્ષતામાં વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે STEM વિષય ઉપર તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26 ભવ્ય રીતે યોજાયું હતું. શ્રીમતી ભાવિનબેન પટેલે રિબિન કાપી પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. તાલુકાની 25 શાળા માટે 45 નવસર્જક મોડેલ તથા રજૂ થયા, જેમાંથી નિષ્ણાંતોના મૂલ્યાંકન બાદ 10 ઉત્કૃષ્ટ કૃતિઓ જિલ્લા કક્ષાએ મોકલવામાં આવી હતી. આ જ રીતે BRC કક્ષાનો કલા ઉત્સવ પણ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો. વિશેષ અતિથિ તરીકે તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રીમતી દિવ્યાબેન દેસાઈ, બીટ કેડરના નિરીક્ષક છોટુભાઈ ભોયા સહિત શિક્ષણ જગતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમનું આયોજન GCERT, DIET Surat તથા BRC પલસાણાના માર્ગદર્શન હેઠળ થયું હતું.
નામ મનીષા ડી કુશતિયા. હું કડોદરા પ્રાથમિક શાળામાં એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજના દિવસે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત દ્વારા સંચાલિત અહીં બાળ ગણિત વિજ્ઞાન પ્રદર્શન તેમજ કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં બાળકોની સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય અને આગળ વધે એવા પ્રયત્ન હાથ ધરવામાં આવે છે. અમલસાડી પ્રાથમિક શાળામાં જે આયોજન કરવામાં આવ્યું છે તે ઉત્સાહભેર છોકરાઓ ભાગ લીધો છે અને આગળ પણ જિલ્લામાં સારું પ્રદર્શન કરશે એના પ્રયત્નો અમે હાથ ધરીશું અને ઉત્તરોત્તર એ લોકોની પ્રગતિ થાય એવો પ્રયત્ન અમે હર હંમેશ કરીશું. આભાર.
મારું નામ વિરલ આર ચૌધરી, તાલુકા શિક્ષણ અધિકારી, પલસાણા. આજ રોજ પલસાણાનો તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન તથા કલા ઉત્સવમાં જે બાળકોએ ભાગ લીધો છે તે અંતર્ગત કૃતિઓ નિહાળી તથા જે બાળકોનું કૌશલ્ય છે તે જાણવા મળ્યું અને આપણા બાળ વૈજ્ઞાનિકો છે તે ખૂબ પ્રભાવશાળી છે, પ્રતિભાશાળી છે, તેનું આજે અવલોકન કરવામાં આવ્યું અને ઘણા બાળકો ખૂબ આગળ વધે અને આગળ જાય તેવી એ લોકોના ભાવના રહેલી છે અને તેઓની જે ધગશ અને જે મહેનત જોઈ છે તે ખરેખર બિરદાવવા લાયક છે. તથા આજે અમારા તમામ CRC, BRC તમામ ટીમે તથા તાલુકાના તમામ શિક્ષકો એને ભાગ લીધેલા બાળકોએ જે ઉત્સાહપૂર્વક અહીંયા ભાગ લીધો છે અને ખૂબ મહેનત કરી છે, તેમનો આજે હું હૃદયપૂર્વક એમને અભિનંદન આપું છું. તથા આ લોકો ખૂબ આગળ જિલ્લા કક્ષાએ તથા અન્ય રાજ્ય કક્ષાએ જાય ને પછી નેશનલ લેવલ સુધી જાય એવી એમને હું પ્રભુને એમના માટે હું પ્રાર્થના કરું છું. જય હિન્દ.